રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું રવિ બસિયા જે છે આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વાત ખૂબ ઊંડી કરવી છે, વાત ખૂબ સમજણભેર કરવી છે અને વાત ખૂબ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કરવી છે. વાત આપને સમજાય એટલી સહજ અને સરળતાથી મારે કરવી છે. આ વાતનું હું કોઈ આજે વાહિયાત કે પાયા વિહોણી વાત કરવા માટે નથી બેઠો. હું આજે જે વાત કરવાનો છું એ વાતથી અને એ વાતના લક્ષણો પણ જે અશ્વપ્રેમીઓ છે, જે અશ્વના નિષ્ણાંતો છે, જે ખરેખર અશ્વને ઘોડાને સમજે છે ને, એ લોકોએ ક્યાંક ને ક્યાંક અનુભવેલા હશે ને એવી વાત કરવા આવ્યો છું. વાત કરવી છે, ઘોડાને પણ પોતાની એક ભાષા હોય છે મનુષ્યની જેમ, પણ મનુષ્યની જેમ એ હોઠથી બોલી શકતા નથી. મનુષ્યની જેમ જે છે એ એમની પાસે શબ્દોની ભાષા નથી, પણ પોતાની એક ભાષા છે જે એકબીજા અશ્વો જ્યારે સામે સામે મળે છે ત્યારે એ ભાષાને સમજી જાય છે. ઘણા મનુષ્યો પણ એવા છે જે પોતાના અશ્વની ભાષાને સમજી જાય છે. એવી અશ્વની ભાષા છે ને એ ભાષા છે અશ્વની શારીરિક ભાષા, અશ્વના ઘોડાના શરીરની ભાષા. તો આજે એ ભાષા વિશે વાત કરવી છે મારે. એ ભાષા વિશે મારે ચર્ચા કરવી છે, પૂર્ણતઃ ચર્ચા કરવી છે, વિસ્તારથી ચર્ચા કરવી છે અને એવી રીતે ચર્ચા કરવી છે, એટલા સહજ શબ્દોમાં ચર્ચા કરવી છે કે જે આપને ખૂબ સરળતાથી સમજાઈ જાય. આવો શરૂઆત કરીએ. પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળતી રહે. મિત્રો, આપ બધા જાણીએ છીએ, તમે પણ જાણો છો કે ખાસ કરીને અશ્વ ઉપર, ઘોડા સાથે આપણું મનુષ્ય જીવન એક સમયે ખૂબ નિર્ભર હતું. એટલે મનુષ્યો એ દેખીતી વાત છે, જેના ઉપર આપણું જીવન નિર્ભર હોય એ વ્યક્તિ અથવા તો એ પ્રાણી અથવા તો એ વિષયને આપણે ખૂબ ગંભીરતાથી જાણવાના જ છીએ. એ વાત ખૂબ સ્વાભાવિક છે. આજે પણ આપણે કોઈ સારું બાઇક ખરીદવું હોય તો એ બાઇક કઈ કંપનીનું છે, બાઇકમાં શું આવે, કેટલા સીસીનું એન્જિન આવે, આ તે વગેરે જાણીએ છીએ ને. ફક્ત બાઇકને આપણે ચલાવવાનું હોય, એમ આપણે એની સાથે એક જોડાણ ઊભું કરવાનું. તો ત્યારે મનુષ્યોને એમ જ હતું. એટલે અશ્વ ઉપર બધી જ રીતના રિસર્ચ જે છે એ આપણા અશ્વ નિષ્ણાંતો અને ઋષિઓ દ્વારા કરી લેવામાં આવેલું. એમાંનું જ એક આ રિસર્ચ છે જે હું કહેવા માગું છું આજે, અશ્વની શારીરિક ભાષા, અશ્વની ભાષા વિશે. આવો શરૂઆત કરવી. અશ્વ જે છે આ ભાષાનો ઉપયોગ પોતાની વાત એકબીજા અશ્વને જણાવવા માટે કરે છે. અશ્વ પોતાની આ ભાષાનો ઉપયોગ આ વાત એકબીજા અશ્વને જણાવવા માટે કરે છે અને તે ભાષા તેના શરીરની ભાષા છે. અશ્વના કાન, હવે સાંભળજો, અશ્વના કાન જે છે એ આપણને તેના મનની સ્થિતિ દર્શાવે છે. અશ્વના કાન ઘણીવાર આપણે સાંભળ્યું છે અને ઘણાએ જોયું હશે, ઘોડા રાખતા હશે એને ખબર પણ હશે કે અશ્વ જે છે આમ કાન બઠિયા કરે, અમારી દેશી સૌરાષ્ટ્રની ભાષામાં પાછળના ભાગમાં આમ કાન કરે એટલે એ અશ્વની પાસે ન જવાય. એ એનો એક ગુણ છે, એ ખબર હોય આમાં ઘણા અશ્વ નિષ્ણાંતો. એના કાન એની મનની સ્થિતિ બતાવે છે. જ્યારે એનું મન મોકળાશ, અને અવસ્થામાં હોય સાવ, એવા સમયે અશ્વના કાન આગળ અને બહારની તરફ જે છે એ તાકેલા હોય. બીજું, આગળની તરફ અને બંને બાજુમાંથી આવતા કોઈ પણ અવાજને ગ્રહણ કરવા માટે કાન સતત તૈયાર હોય. એટલા માટે જ અશ્વ પોતાના કાનથી મનની સ્થિતિ તરત બતાવી દે છે. એટલે એ છે. પછી ત્રીજા ક્રમે વાત કરીએ તો અશ્વ જુદી જુદી જાતના અવાજ અન્ય સાથે સંપર્ક કરવા માટે કરે છે. ઘોડા જે છે એ જુદી જુદી જાતના અવાજો જે છે ને એ અન્ય સાથે સંપર્ક કરવા માટે એ કરે છે. એ કેવી રીતે કરે છે? જેમ કે દૂર ગયા વગર પોતાના અન્ય સાથીને ભય સામે તકેદાર કરવા માટે, કોઈ અન્ય અશ્વ અથવા તો મનુષ્યને પોતે દૂર ગયા વગર જ જે છે એ એને ભય માટે તકેદાર કરવા માટે થઈ અને અશ્વ દબાણપૂર્વક નાકમાંથી હવા કાઢીને છીકોટો નાખે છે. આ એક એમનું ભાષાનું પ્રકાર છે. એથી આગળના ક્રમે જોવા જઈએ તો અશ્વ ઉશ્કેરાટ અને અન્ય અશ્વને તેનાથી દૂર રહેવાની ચેતવણી આપવા માટે, પોતે ઉશ્કેરાઈ ગયેલ છે એમ બતાવવા માટે અથવા બીજું કોઈ અશ્વ જોઈ એની પાસે આવતું હોય તો એને પોતાથી દૂર રહેવાની ચેતવણી આપવા માટે થઈને અશ્વ શું કઈ ભાષાનો પ્રયોગ કરે છે? શારીરિક કેવી કઈ ભાષા છે? તો એમાં અશ્વ એક લાંબી હિંસ કરીને અવાજ કરે છે. એ લાંબી હિંસ કરીને અવાજ કરે છે, હિણહિણાય છે. અને આને અમારી સૌરાષ્ટ્રની ભાષામાં હાવેળ દીધી એમ પણ કહી શકાય છે કે અશ્વએ હાવેળ દીધી એમ. એટલે આ છે એ એક એમનું છે. બીજું એક પાંચમા ક્રમે છે, અન્ય અશ્વ કે મનુષ્યને આવકારવા માટે અશ્વ ધીરેથી હાવેળ દે છે, એટલે કે હિંસે છે. અન્ય અશ્વ અને મનુષ્ય ને આવકારવા હોય જ્યારે એ પણ આવકારો આપે. જુઓ, ઘોડા પણ આવકારો આપે છે. કેટલું આપણા અશ્વ નિષ્ણાંતોએ આમાં સમજ્યું છે, તો જોયા જેવી વાત છે. આ પુસ્તકોમાં જે આ લેખનો છે એ કંઈ જેમ તેમ નથી. આજે તો ફક્ત વાતો કરી જાણે છે અશ્વ પ્રેમીઓ, લખી જાણે બાયોમાં અશ્વ પ્રેમી લખવાથી અશ્વ પ્રેમી ન થઈ જવાય, એનામાં ઊંડું ઉતરી જવું પડે. જે આપણા અશ્વ નિષ્ણાંતો ઉતરી ગયા એક સમયે. વાત એમ છે. આવકારો પણ અશ્વ આમ અશ્વને આવકારતા પણ આવડે છે. મનુષ્ય હોય કે બીજું અશ્વ હોય, એને આવકારવા માટે પણ એ જે છે એ ધીરેથી હાવેળ દે છે. એ છે એક એમનો ગુણ. આગળના ક્રમે આવો વાત કરીએ. આગળના ક્રમે વાત એમ છે, અશ્વ પોતાની આજુબાજુના અશ્વને પોતાની હાજરી જણાવવા માટે ઊંચેથી હાવળ દે છે. એ ઊંચેથી હાવળ દઈને એમ જણાવે છે કે હું અહીં છું એમ, એટલે એ અશ્વ પોતાની હાજરી બતાવવા માટે ઊંચી હાવળનો પ્રયોગ કરે છે. સાતમા ક્રમે છે, ગુસ્સે થયેલ અશ્વ અથવા ભયભીત થયેલ અશ્વ, ગભરાઈ ગયેલ અશ્વ, ડરી ગયેલ અશ્વ કાં તો અશ્વ ગુસ્સે થઈ ગયું હોય, ભયભીત હોય અથવા તો ડરી ગયું હોય, અથવા અશ્વ જે છે એ કોઈ વસ્તુને અથવા વિષયને ધમકી આપવાની હોય ત્યારે જે છે એ મોટેથી તાડુકે છે અશ્વ, એટલે એ થાય છે. એથી આગળના ક્રમે જોવા જઈએ તો અશ્વ જ્યારે કોઈ પણ વસ્તુથી આશ્ચર્ય પામે છે, ઘોડો અથવા ઘોડી જ્યારે કોઈ પણ વસ્તુથી આશ્ચર્ય પામે છે અથવા પોતાના સારાપણાને સાબિત કરવા પણ એ ઊંચેથી હાવળ દે છે. કાં તો એ કોઈ વસ્તુથી આશ્ચર્યચકિત થઈ જાય કે ભાઈ આ નવીન લાગે એને એમ, અને બીજું કે પોતે સરસ પ્રદર્શન કર્યું છે એવું સાબિત કરવા પણ એ ઊંચેથી હાવળ દેતા હોય છે. એટલે એ છે. અશ્વની ડોક અને પગનો ઉપયોગ એ તેની મનની સ્થિતિ અને ઈરાદો જણાવવા માટે કરે છે. અશ્વ જે છે એ પોતાની ડોક અને પગનો ઉપયોગ એની મનની સ્થિતિ અને એનો ઈરાદો શું છે ને એ જણાવવા કરે છે. સાપની જેમ કરડવા માટે ડોકની સ્થિતિ જો કરે લાંબી તો જે છે સાપની જેમ કરડવા ડોકની સ્થિતિ ગોઠવે તો એ એમ બતાવવા માગે છે કે હું કરડી લઈશ, તમે મારાથી દૂર રહેજો એમ, એટલે એ રીતે એક કરે છે. બીજું, પાછળનો પગ ઊંચો કરવો કે પાછળનો ભાગ કોઈના તરફ ફેરવી નાખવો એ લાત મારવાની તૈયારી બતાવે છે. એ અશ્વ એમ જણાવવા માંગે છે કે હવે દૂર રહેવું, નહીતર હું લાત મારી દઈશ. આ એની શરીરની ભાષા છે. પછી આગળના ક્રમે આગળના પગે જમીન ખોતરે. ઘણા અશ્વ આમ આગળના પગે આમ જમીન ખોતરતા હોય અને હવેળો દેતા હોય, નથી જોતા આપણે? એ પોતે રક્ષણાત્મક અથવા તો આક્રમકતાને દર્શાવવા માંગે છે. એ જમીન એટલા માટે ખોતરે છે કે કાં પોતે એમ બતાવવા માંગે છે કે એ ઘોડો કે ઘોડી પોતાનું રક્ષણ કરવા માટે સક્ષમ છે એટલે એ જમીન ખોતરે છે, અને કાં પોતે એમ બતાવવા માંગે છે કે પોતે આક્રમકતાથી ગમે તેના ઉપર ગમે તે રીતે હુમલો કરી શકે છે. એ પોતાની જાતને આક્રમક બતાવવા માટે, દર્શાવવા માટે આ એક ભાષા પોતાના શરીરની છે એનો ઉપયોગ કરે છે. ગુસ્સો અને નાખુશી, આ ખૂબ મહત્વપૂર્ણ મુદ્દો છે. ગુસ્સો અને નાખુશી દેખાડવા માટે પોતાનો ડોળો, આ બધાએ ઘણા લોકોએ જે છે અશ્વ રાખતા હોય એને બધી આ ખબર જ હશે જે હું આ પુસ્તકમાંથી વાંચીને બોલી રહ્યો છું. બધાને ઘણા લોકોને આમાંથી મોસ્ટ ઓફલી ખબર હશે જેની પાસે ઘોડા છે એની પાસે, જેની પાસે નથી અને બાયોમાં અશ્વપ્રેમી લખ્યું છે અથવા મિત્રને અશ્વ છે ને આણે અશ્વપ્રેમી લખીને રોજ સવારે ઉઠીને મિત્રની ઘોડે છોડીને ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવે છે ને એને નહીં ખબર હોય. પણ જેને ઘરનું ઘોડું છે, વડીલો પાસેથી પરંપરાગત રીતે એની પેઢીઓ ઘોડા રાખે છે, એ લોકો આ વાતથી જે છે એ જાણકાર અથવા તો માહિતગાર હશે જ, એના માટે નવું નથી.
કે એને ખબર જ છે કે અશ્વની આ ભાષા છે, એને ખબર જ છે કે અશ્વ આમને નામ લક્ષણ બતાવે એટલે એની સાથે આવી રીતે વર્તાય. અશ્વ કાન બઠિયા કરે એની બાજુ ન જવાય. અશ્વ જે છે એ આવી રીતે જમીન ખોતરે તો આ રીતે કરે. અશ્વ પાછળ પોતાનું જે છે એ પગ પાછળનો ઊંચો કરે તો લાત મારી લે, અહીંયા બાજુમાં ન જવાય. એ અશ્વ રાખતા હોય એને બધાને ખબર જ હોય. આ તો જે નથી રાખતા સિટીના લોકો છે ને ગામડામાં કોક દીક આવે છે ને એકચ્યુઅલી અમારે ઘોડા ઉપર બેસવું છે, એનું આ બધી વાત ઉપરથી જાય એવી વાતો છે. આ ન સમજાય આ વાત. હું એમ કરું છું કે ગુસ્સો અને નાખુશી દેખાડવા માટે અશ્વ શું કરે? પોતાનો ડોળો જે છે પાછળ તરફ ફેરવી અને આંખનો સફેદ ભાગ દેખાડે છે. આટલી ભાષાઓ આથી આ સિવાય પણ ઘણી બધી એમાં વાતો છે પુસ્તકમાં, પણ મહત્વપૂર્ણ ટોપિક વિશે આજ મેં ચર્ચા કરી. મહત્વપૂર્ણ જે મુદ્દા હતા ને આજ મેં એને લીધા. બાકી હજી નાની મોટી ઝીણી ઘણી વાતો છે અશ્વ જે પોતાના શરીરના ઉપયોગથી મનુષ્યોને અને બીજા ઘોડાને ભાષા સમજાવે છે. તો આ હતી અશ્વની શરીરની ભાષા વિશેની માહિતી. જો આપને વિડીયો પસંદ આવેલ હોય, પડેલ હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને વધારે વધારે લોકો સુધી આ માહિતી, આટલી બધી મહત્વપૂર્ણ માહિતી પહોંચે. આ માહિતી ક્યાંય નહીં મળે તમે ગોતવા જશો તો. આવી માહિતી અમે પુસ્તકોને વાંચી વાંચીને આવી રીતે અપલોડ કરીએ છીએ. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તમારા ફોનમાં સીધી એની નોટિફિકેશન મળે. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.